નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ. ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જોવાના છીએ તારીખ દસ જુલાઈ બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે બુધવાર. તો આજે કપાસ બજાર કેવું રહી શકે છે, સાથે હાલ શું છે વાયદા બજારની અપડેટ્સ. અને હાલ મિત્રો વાત કરીએ તો કપાસ બજારમાં હાલ ઘણી બધી આપણે વાત કરીએ તો માર્કેટ યાર્ડો પણ બંધ છે અને આવકો પણ ઓછી જોવા મળી રહી છે. અને કપાસ બજારની વાત કરીએ તો જે અપડેટ છે એ પણ હાલ ખૂબ જ ઓછી આવી રહી છે અને તમામ શું છે અપડેટ્સ સંપૂર્ણ માહિતી મેળવવાના છે, તેથી વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલમાં નવા હોય તો ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌપ્રથમ ખેડૂત મિત્રો વાયદા બજારથી શરૂઆત કરીએ તો એમસીએક્સ વાયદો જુલાઈમાં એક્સપાયર થવાનો છે અને આપણે વાત કરીએ તો ગઈકાલે બંધ રહ્યો હતો અને આજે પણ ખુલશે એવી સંભાવના છે, પરંતુ જ્યારે વાયદા બજાર ખુલે ત્યારે સાચું કહી શકાય છે. અત્યારે વાત કરીએ તો ગઈકાલની જેમ અઠ્ઠાવન હજાર જીરો પચાસ રૂપિયા ચાલી તો જોવા મળી રહ્યો છે. હવે મિત્રો વાત કરીએ તો આજથી એક્ઝેક્ટ વાત કરીએ તો મિત્રો માત્ર છવ્વીસ છની વાત કરીએ તો ઓગણસાઠ નવસો સુધી વાયદા બજાર પહોંચ્યું હતું. અત્યારે વાત કરીએ તો અઠ્ઠાવન હજાર એટલે કે સિત્તેર મિત્રો ઓગણીસો પોઈન્ટનો મિત્રો અત્યારમાં ઘટાડો જોવા મળી ગયેલો છે. દિવસોની વાત કરીએ તો દસક દિવસો બાર દિવસોમાં એટલો મોટો ઘટાડો અને ત્યારબાદ ફરી એકવાર એવી તેજી નથી જોવા મળી રહી, એટલે કે એમસીએક્સ વાયદામાં સતત મંદી છે. ત્યારબાદ આપણે ન્યૂયોર્ક વાયદાની વાત કરીએ તો સિત્તેર પોઈન્ટ પંચાવન ડોલરે ચાલી રહ્યો છે. એમાં પણ મિત્રો હાલ કોઈ મોટી મૂવમેન્ટ નથી જોવા મળી, જેની અસર કપાસના ભાવ ઉપર ઘણા બધા સેન્ટરો ઉપર થઈ રહી છે. અત્યારે કપાસના સૌથી ઊંચા ભાવની વાત કરીએ તો વાત કરીએ તો રાજકોટ અને બોટાદ જેવા માર્કેટ યાર્ડો છે જ્યાં અત્યારે કપાસના ભાવ પંદરસો સિત્તેર પ્લસ ચાલી રહ્યા છે અને સૌથી ઊંચા ભાવ બોટાદની અંદર પંદરસો અને સત્યોતેર સમથિંગ બોલાતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત મિત્રો આપણી પાસે ઘણા એવા માર્કેટ યાર્ડોના નામ પણ છે જ્યાં અત્યારે કપાસના ભાવની વાત કરીએ તો ચૌદસો રૂપિયા સુધી મળી રહ્યા છે, જેમાં એક બગસરા છે, મહુવા છે, એવા અમુક અમુક સેન્ટરો હોય છે જ્યાં કપાસના ભાવ ખૂબ જ નીચા પણ ખેડૂતોને મળતા હોય છે. હવે જો કોઈ મિત્રો ત્યાં કપાસ વેચવા ગયા હોય તો તમારે કપાસની ક્વોલિટી ખરાબ હતી કે ત્યાં ભાવ ખરાબ બોલાતા જોવા મળી રહ્યા છે તે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો, કારણ કે જે ભાવ છે એ ખેડૂતોને મળવા જોઈએ. પરંતુ અત્યારે જે ફરી એકવાર જે મંદીનો માહોલ જોવા મળી રહ્યો છે એ સાફ સાફ દેખાતો જોવા મળી રહેલો છે. કપાસ બજારમાં જે ગયા અઠવાડિયે અને આગામી બે ત્રણ દિવસ પહેલાં જે તેજી જોવા મળી હતી એ અત્યારે મિત્રો બંધ થઈ ગઈ છે અને માર્કેટ યાર્ડો પણ બંધ રહ્યા છે, જેના લીધે ભાવ છે એ પણ મિત્રો અત્યારે ઓછા આવી રહ્યા છે. માર્કેટ પ્રાઇસ સમરીની વાત કરી દઈએ તો એવરેજ ભાવ છ હજાર નવસો નવ્વાણું રૂપિયા ચાલી રહ્યા છે. સૌથી ઓછા ભાવની વાત કરીએ તો ચાર હજાર બસો એંશી અને સૌથી વધુ ભાવની વાત કરીએ તો સાત હજાર આઠસો ને પંચ્યાસી રૂપિયા ચાલતા જોવા મળી રહ્યા છે. ઉપરાંત મિત્રો આપણે જે ખરીફ પાકનું ઉત્પાદન છે એમાં પણ સતત અને સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ ત્યારની અપડેટ્સ, વિડીયો કેવો લાગ્યો? બહુ મોટી અપડેટ્સ હતી નહીં. અસ્તુ, જય હિન્દ, જય જવાન.